bhavnagarમાં સોશિયલ મીડિયામાં યુવક સાથે વાત કરતી યુવતીને મળી મોતની સજા. ભીકડા ગામે ભડિયા વિસ્તારમાં રહેતી શ્રમિક પરિવારની જ્યોતિ સોશિયલ મીડિયા ઉપર કોઈ યુવક સાથે વાત કરતી હોય, જે અંગે માતા અને ભાઈને પસંદ ન હોય. વારંવાર ઠપકો આપ્યા બાદ પણ યુવક સાથે વાત કરતા ઝડપાઈ જતા તેના જ માતા અને ભાઈએ મળીને યુવતીની હત્યા કરી મૃતદેહને ચેકડેમમાં ફેંકી દીધો હતો. પોલીસને યુવતીનો મૃતદેહ મળી આવતા હત્યાની શંકાને આધારે વધુ તપાસ હાથ ધરી હતી. જોકે પરિવારની પૂછપરછ કરતા સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાયો હતો. વરતેજ પોલીસે હત્યામાં સંડોવાયેલા માતા પુત્રને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.
વરતેજ પોલીસ સ્ટેશનનું એક ભીકડા ગામ છે, ત્યાં પોલીસને અઢાર તારીખે એક લાશ મળેલી. બાદમાં પોલીસ દ્વારા લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરી અને તેની ઓળખ કરવામાં આવેલા અને લાશ ઉપર જે કોહવાઈ ગયેલી હતી અને એની ઉપર જે ઈજાના નિશાન હતા, જે ફૂલી ગયેલી હતી એટલે બહુ નજીક આમ સામેથી જોતા તે દેખાતા ન હતા, પરંતુ પોલીસને જે જે રીતની બોડી પડેલી અને એના જે એના જે સાયન્સ હતા એના ઉપરથી લાગ્યું કે આ એક ખૂનનો ગુનો છે. જે અનુસંધાને એસપી સાહેબ દ્વારા પીઆઈ શ્રી વાળા, એલસીબી પીઆઈ, પીએસઆઈ શ્રી ઝાલા એલસીબી તથા વરતેજ પીએસઆઈ શ્રી ઝાલા અને એની ટીમ આ જે લાશ મળેલી એ અનુસંધાને ઊંડી તપાસ કરી અને થોડા જ દિવસોમાં આ ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો હોય એ સરફેસ પર આવ્યું.